મિત્રો, અત્યારે એક તરફ ગરમીની અને એક તરફ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે આજ રોજ પૂર્વ ભારત હોય, મધ્ય પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતના કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ત્યારે ગરમીની વાત કરીએ તો રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટ, ત્યારે ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વધતી જતી ગરમીને કારણે અત્યારે ગરમીનો પારો આપણને આજ રોજ 43 ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળે, એટલે કે આવનારા દિવસોમાં હીટવેવની શક્યતા રહેલી છે. અને આજ રોજ ભયંકર ગરમી બપોર દરમિયાન સર્જાશે, જેમાં બપોરથી 12નો 4નો સમયગાળો છે તેમાં ભયંકર હીટવેવની શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં ધૂળભરી આંધી તોફાન પણ આવે તેવી શક્યતા છે. ઉપરાંત રાજસ્થાનમાં પણ એક ધૂળભરી આંધી તોફાન આવે, એટલે કે ડસ્ટ સ્ટોર્મ એક્ટિવિટી થાય તેવી પણ સંભાવના છે. આગામી તારીખ 10થી લઈને 15 એપ્રિલમાં ગુજરાતમાં સામાન્ય ગરમીમાં રાહત મળી શકે છે, કારણ કે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને આગામી દિવસોમાં સામાન્ય ગરમીમાં રાહત થશે. પરંતુ અત્યારે જે 3-4 દિવસ છે તેમાં આપણે ગરમી સહન ચોક્કસથી કરવી પડશે.